પાલનપુર તાલુકાના જોરાપુરા ગામમાં પીવાના પાણીની અને ગટરની પાઇપલાઇન એક થઈ જતા રોગચાળો ફાટવાની ભીતિ જોવા મળી છે. પાલનપુર તાલુકાના છેવાડાનું ગામ એટલે જોરાપુરા ગામ. આ ગામની એક બાજુ દાંતીવાડા તાલુકો લાગે છે, જ્યારે બીજી બાજુ ડીસા તાલુકો. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં મેઘ કહેર સર્જાયો ત્યારે આ ગામમાં પણ ધોવાણ થયેલ, જેના કારણે ગામના જાહેર માર્ગની બાજુમાં જમીન ધોવાતા પીવાના પાણીની પાઇપલાઇન અને ગટરની પાઇપલાઇન ખુલ્લી થઈ ગયેલ અને તૂટી ગયેલ, જેના કારણે જાહેર માર્ગ પર ગટરના પાણીનો ભરાવ થઈ રહ્યો છે અને પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી એક થઈ રહ્યું છે. આના કારણે રોગ ફાટવાની ભીતિ સર્જાઈ છે.
હવે ગટર બધા ફાટી ગયા છે સાહેબ વરસાદના લીધે. અત્યારે અમારું કોઈ અભળતું નથી. પાણી પીવાના પાણીની પાઇપો અને ગટરની પાઇપો બધી એક થઈ ગઈ છે. વીસ વીસ દાડેથી પાણીના બહુ હેરાન થાય છે માનવી, અને અત્યારે ઘરમાં પણ રહેતા નથી, ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. બધું અત્યારે ઘણું નુકસાન થઈ ગયેલું છે. તમે આવો સાહેબ, અમે ઘણી અહીંયાના રજૂઆત કરી પણ અમારું કોઈ અભળતું નથી, કોઈ પણ અમારી સુરક્ષા નથી કરતું. પણ તમે આવો બરોબર.
સરપંચને કીધું?
સરપંચને, તલાટીને બધાને કીધું પણ કોઈ અમારું સાંભળતા નથી. બહેનો પણ માથે રાખતી નથી, તલાટન માથે નથી રાખતી, કશું કાંઈ સાંભળતી જ નથી. અમારું કેવું, તમે પોતે આઈ કરીને અમારી સેવા કરો અને અમારું આટલું મુસીબત છે, અમને મુસીબતમાંથી બહાર નીકાળો.
અમારા ગામમાં ગટરનું પાણી, પીવાનું પાણી એક થઈ ગયું છે. અમારા ગામમાં બહુ મુશ્કેલી છે. કોઈ નથી સેવક વળતો કે નથી વળતો તલાટી કે કોઈ સરપંચ.
સરપંચને રજૂઆત કરી?
હા, બધાને કરી પણ કોઈ અમારું સાંભળતું નથી.
જોરાપુરામાં ગામમાં આવી પરિસ્થિતિ સર્જાતા ગ્રામજનો દ્વારા તલાટી અને સરપંચની અનેક રજૂઆતો કરેલ, પરંતુ સરકારી બાબુઓ આંખ આડા કાન કરી રહ્યા છે, પોતાની જવાબદારીથી પીછેહટ કરી રહ્યા છે. ત્યારે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને લોક માંગ ઉઠવા પામી છે કે જવાબદાર અધિકારીઓ ધોર નિંદ્રામાંથી જાગી પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવે. સચિન રાવનો રિપોર્ટ, દાંતીવાડા.